હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ પાંચ અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. પાઠ પાંચના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ આઠની સામાજિક વિજ્ઞાનનો પાઠ પાંચ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે સાચા વિકલ્પોમાંથી આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખવાનો છે. સવાલ નંબર એક, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? જવાબ થશે ડી, ઉપરોક્ત તમામ. બે, ભારતની પ્રાચીન શિક્ષણ વ્યવસ્થા સંબંધિત નીચેના પૈકી કઈ બાબત સુસંગત છે? જવાબ થશે ડી, ઉપરોક્ત તમામ. ત્રણ, રાજા રામમોહન રાય તો બ્રહ્મ સમાજ, દયાનંદ સરસ્વતી તો શું થશે? તો બી, આર્ય સમાજ થશે. ત્રણ, ભારતના કયા નગરમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટી શરૂ થઈ નહોતી? જવાબ થશે એ, દિલ્હી. પાંચ, અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ કયા નામેથી કન્યાશાળાની શરૂઆત કરી હતી? જવાબ થશે સી, છોડીઓની નિશાળ. છ, ગાંધીજીની શિક્ષણ યોજના નીચે પૈકી કયા નામથી જાણીતી છે? જવાબ થશે બી, વર્ધા શિક્ષણ યોજના. સાત, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે નીચેના પૈકી કયા શહેરમાં જાશો? જવાબ થશે ડી, બેંગ્લોર. આઠ, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? જવાબ થશે સી, શક્ય હોય એટલું ઝડપથી રોજગાર મળે એવું શિક્ષણ હોવું જોઈએ. નવ, તમે મહારાષ્ટ્રના સમાજ સુધારકોની યાદી બનાવો છો તો તેમાં નીચેના પૈકી કોનો સમાવેશ કરી શકાય નહીં? જવાબ થશે ડી, કેશવચંદ્ર સેન. દસ, મહારાષ્ટ્રમાં શિક્ષણ સુધારાઓ કરવામાં નીચેના પૈકી કોણે પ્રયત્નો કર્યા હતા? જવાબ થશે ડી, એ અને સી બંને. અગિયાર, ગુજરાતના સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? જવાબ થશે એ, દુર્ગારામ મહેતા. બાર, સયાજીરાવ ગાયકવાડ તો વડોદરા, ભગવતસિંહજી તો બી, ગોંડલ થશે. પ્રશ્ન નંબર બે એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એક, ભારતની પ્રારંભિક શિક્ષણ સંસ્થાઓમાં ખાલી જગ્યા શિક્ષણ પર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. જવાબ થશે મૌખિક શિક્ષણ પર. બે, ભારતમાં પ્રાંતીય શિક્ષણ આપતી સંસ્થાઓ ખાલી જગ્યા નામના પાદરીએ સ્થાપી હતી. જવાબ થશે એલેક્ઝાન્ડર ડફ. ત્રણ, વુડના ખરીતામાં ખાલી જગ્યા શિક્ષણ આપવાની જોગવાઈ હતી. વ્યવસાયિક શિક્ષણ. ચાર, સ્વામી શ્રદ્ધાનંદે ખાલી જગ્યા ગુરુકુળની સ્થાપના કરી હતી. કાંગડી ગુરુકુળ. પાંચ, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પોતાના ખાલી જગ્યા સામાયિક દ્વારા વિધવા પુનર્વિવાહની હિમાયત કરી હતી. સોમપ્રકાશ.
ત્યારબાદ પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? એક, મેં સૌપ્રથમ ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન કર્યું હતું. જવાબ થશે ગોપાલકૃષ્ણ ગોખલેએ. બે, મેં લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કરી હતી. જવાબ થશે દયાનંદ સરસ્વતી. ત્રણ, મેં ગોંડલમાં કન્યાઓ માટે મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણની જોગવાઈ કરી હતી. જવાબ થશે મહારાજા ભગવતસિંહજી. ચાર, વર્ધા શિક્ષણ યોજના અંતર્ગત મારી અધ્યક્ષતામાં શિક્ષણ સમિતિની રચના કરાઈ હતી. ડૉક્ટર ઝાકીર હુસેન. પાંચ, મેં આંધ્રપ્રદેશમાં વિધવા પુનર્વિવાહ માટે મહત્વપૂર્ણ કાર્ય કર્યું હતું. કુંદકુરી વીરેશલિંગમ. પ્રશ્ન બે સી, ખોટા વિધાનો પર છેકો મારી સાચા વિધાન બનાવો. એક, મહર્ષિ કર્વે કે રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વરના ઉચ્ચ કોટીના સંત હતા. જવાબ થશે રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વરના ઉચ્ચ કોટીના સંત હતા. બીજું વાક્ય છે સાચું થશે, ગાંધીજીએ દુદાભાઈ પરિવાર સહિત પોતાના આશ્રમમાં વસાવ્યા હતા. અહીંયા જીવાભાઈ પર લીટી કરીશું. ત્રીજામાં આપણે ઝાંસી પર લીટી કરીશું અને જવાબ લખીશું, સ્ત્રી શિક્ષણની શરૂઆત શ્રીરમપુરથી થઈ હતી. ચોથું છે, ચોથા વિધાનમાં આપણે કોર્નવોલિસ પર લીટી કરીશું અને સાચું વિધાન થશે, ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ વિલિયમ બેન્ટિંગના સમયમાં થયો હતો. પાંચમું છે, તેની અંદર એમ્સ હટ પર લીટી કરીશું. સાચું વાક્ય થશે, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકન દ્વારા થઈ હતી. ત્યારબાદ પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. સવાલ નંબર એક, કલકત્તામાં સ્થાપેલ હિન્દુ કોલેજમાં કયા કયા વિષયોનું શિક્ષણ અપાતું હતું? કલકત્તામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં ભારતીય ભાષાઓ, અંગ્રેજી, ગણિત, ઇતિહાસ, ભૂગોળ, ખગોળશાસ્ત્ર વગેરે વિષયોનું શિક્ષણ અપાતું હતું. બે, હિન્દના શિક્ષણ માટે મેગ્ના કાર્ટા કોને કહી શકાય? ઈસવીસન અઢારસો ચોપનના વુડના ખરીતા વુડ્સ ડિસ્પેચ ને ભારતના શિક્ષણ માટેનો મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે, કારણ કે એ ખરીતા દ્વારા ભારતમાં શિક્ષણના દરેક ક્ષેત્રે મહત્વના સુધારા કરવામાં આવ્યા હતા. ત્રણ, વુડના ખરીતામાં કઈ કઈ જોગવાઈઓ હતી? વુડના ખરીતામાં મુખ્યત્વે દરેક પ્રાંતમાં યુનિવર્સિટીની સ્થાપના કરવા અલગ અલગ શિક્ષણ ખાતાની રચના કરવી, સરકારી શાળાઓ અને કોલેજોની જાળવણી કરવી, ખાનગી શાળાઓને અનુદાન એટલે કે ગ્રાન્ટ આપવું, શિક્ષકો માટે તાલીમી સંસ્થાઓ ખોલવી, વ્યવસાયી શિક્ષણનો વ્યાપ વધારવો, દરેક તાલુકામાં પ્રાથમિક શાળાઓ, જિલ્લામાં માધ્યમિક શાળાઓ ખોલવી, સ્ત્રી શિક્ષણને ઉત્તેજન આપવું, શિષ્યવૃત્તિઓની જોગવાઈ કરવી વગેરે જોગવાઈ હતી.
ચાર, ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓને મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શું હતું? ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓના મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શિક્ષણનો અભાવ હતું. પાંચ, મહારાષ્ટ્રમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? મહારાષ્ટ્રમાં મહર્ષિ કર્વેએ ઈસવીસન ઓગણીસો સોળમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. છ, મહારાજા સયાજીરાવ ગાયકવાડે શિક્ષણ ક્ષેત્રે આપેલ પ્રદાન જણાવો. મહારાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના વડોદરા રાજ્યમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ શરૂ કર્યું હતું. તેમજ દર વર્ષે બે વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત કરી હતી. સાત, ગાંધીજીના માટે સાક્ષરતા એટલે શું? મહાત્મા ગાંધીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. આઠ, ભારતમાં અંગ્રેજી શાસનની સ્થાપના સમયે કયા કયા કુરિવાજો પ્રવર્તતા હતા? ભારતમાં અંગ્રેજી શાસનની સ્થાપના સમયે બાળલગ્નો, અસ્પૃશ્યતા, દીકરીને જન્મતાવેત દૂધ પીતી કરવી એટલે કે મારી નાખવી, ગુલામી પ્રથા, સતી પ્રથા, વિધવા પુનર્વિવાહની મનાઈ, દહેજ પ્રથા, અંધશ્રદ્ધા, નિરક્ષરતા, જ્ઞાતિભેદ, કન્યા વિક્રય વગેરે સામાજિક અનિષ્ટો કે દૂષણો પ્રવર્તતા હતા. નવ, કેશવચંદ્ર સેનના મતે સમાજનું સૌથી મોટું દૂષણ કયું છે? કેશવચંદ્ર સેનના મતે બાળલગ્ન એ સમાજનું સૌથી મોટું દૂષણ છે. તે બાળકના શારીરિક અને માનસિક વિકાસને અવરોધે છે. એટલું જ નહીં, તેની શૈક્ષણિક પ્રગતિમાં પણ મોટો અવરોધ ઊભો કરનારું પરિબળ બને છે. દસ, વીસમી સદીમાં અસ્તિત્વમાં આવેલી વ્યવસાયિક અને વિજ્ઞાન ટેકનોલોજી સાથે સંકળાયેલ મોટી સંસ્થાઓ કઈ કઈ છે? વીસમી સદીમાં ભારતમાં વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંકળાયેલી બેંગલુરુમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, કલકત્તામાં બોઝ સંશોધન કેન્દ્ર જે આંતરવિદ્યાકીય છે, દહેરાદૂનમાં જંગલ ખાતા સાથે સંકળાયેલ સંશોધન કેન્દ્ર, દિલ્હીમાં ખેતીવાડી કેન્દ્ર, રૂડકીમાં ઇજનેરી વિદ્યાને લગતું કેન્દ્ર, પુણા એટલે કે પુણેમાં ભાંડારકર ઇન્સ્ટિટ્યૂટ વગેરે સંસ્થાઓ સ્થપાઈ હતી. પ્રશ્ન નંબર ત્રણ બી, યોગ્ય જોડકા જોડો. વિભાગ અની સામે વિભાગ બને જોડવાનો છે અને ઉત્તરના ખાનામાં જવાબ લખવાનો છે. એક, રાજા રામમોહન રાય, જવાબ થશે ડી, બ્રહ્મ સમાજની સ્થાપના કરી હતી. બે, રવિન્દ્રનાથ ટાગોર, એ શાંતિનિકેતનની સ્થાપના કરી હતી. ત્રણ, દયાનંદ સરસ્વતી, તો થશે બી, સ્વામી શ્રદ્ધાનંદના ગુરુ હતા. ચાર, સર સૈયદ અહેમદ, જવાબ થશે ઈ, ગાઝીપુરમાં અંગ્રેજી શાળાની સ્થાપના કરી હતી. પાંચ, વિવેકાનંદ, તો તેણે પહેલા અન્ન પછી ધર્મનું સૂત્ર આપ્યું હતું. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો.
એક, મિશનરી પ્રવૃત્તિ. કોઈપણ ધર્મ કે ધાર્મિક સંસ્થા દ્વારા આપવામાં આવતા શિક્ષણને મિશનરી શાળાઓ કહે છે અને આવી મિશનરી શાળાઓમાં થતી પ્રવૃત્તિ અથવા શિક્ષણને મિશનરી પ્રવૃત્તિ કહે છે. બે, કૌશલ્યવર્ધન. દેશના યુવાનોને કોઈપણ એક વ્યવસાયલક્ષી આવડત કે કૌશલ્ય શીખવીને આત્મનિર્ભર બનાવવાની પ્રવૃત્તિને કૌશલ્યવર્ધન કહે છે. ત્રણ, કુતૂહલ વૃત્તિ. નવી નવી બાબતો અંગે જાણવા માટેની જિજ્ઞાસાને કુતૂહલ વૃત્તિ કહે છે. બાળકોમાં કુતૂહલ વૃત્તિ વિકસાવવી જોઈએ. કુતૂહલ વૃત્તિથી બાળકોનો માનસિક વિકાસ ખૂબ સારો થાય છે. પ્રશ્ન નંબર ચાર બી, ઐતિહાસિક કારણ આપો. એક, અંગ્રેજોના શાસન દરમિયાન ભારત શિક્ષણ ક્ષેત્રે વિશ્વમાં પછાત રહ્યું કારણ કે? જવાબ થશે, અંગ્રેજોના શાસન દરમિયાન ભારત શિક્ષણ ક્ષેત્રે વિશ્વમાં પછાત રહ્યું કારણ કે અંગ્રેજ સરકારે માત્ર ઓછા વેતનને કારકુનો મેળવવા ભારતીયોને પાયાનું શિક્ષણ મળે તેટલા પૂરતો જ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેણે દેશના વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને ટેકનોલોજીનું જ્ઞાન મળે, તેમનામાં વિવિધ કૌશલ્યોનો વિકાસ થાય એવા કોઈ પણ મહત્ત્વના શિક્ષણની વ્યવસ્થા કરી નહોતી. બે, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે વિધવા પુનર્વિવાહની હિમાયત કરી કારણ કે મધ્યકાલીન ભારતમાં પતિના મૃત્યુ બાદ વિધવાઓને પુનઃલગ્નની છૂટ મળતી નહોતી. તે સમયમાં આર્થિક ઉત્પાદનનું કાર્ય પુરુષો કરતા હતા. આવા પુરુષોનું મૃત્યુ થતાં વિધવા માટે જીવન જીવવું જ મુશ્કેલ થઈ જતું હતું. આ દુર્દશા દૂર કરવા મહિલાઓને શિક્ષણ આપવું, તેઓને આર્થિક રીતે પગભર કરવી અને પુનઃલગ્નની છૂટ આપવી અત્યંત આવશ્યક હતી, માટે તેઓએ પુનર્વિવાહની હિમાયત કરી હતી. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકનોંધ લખો. એક, કન્યા કેળવણી. મધ્યયુગ દરમિયાન ભારતમાં સલામતીનું વાતાવરણ દર્શાવી સ્ત્રીઓને શિક્ષણ આપવાનું બંધ કરવામાં આવ્યું હતું. સ્ત્રીઓને શિક્ષણથી વંચિત રાખવાના માઠા પરિણામો દેશમાં જોવા મળ્યા હતા. સમાજનું લગભગ અડધું અંગ શિક્ષણથી વંચિત રહી જાય એ સમાજના વિકાસ માટે ખરેખર ઘાતક પુરાવાર થાય. બાળકના જીવન ઘડતરમાં શિક્ષિત માતાનું યોગદાન અમૂલ્ય છે. એક શિક્ષિત માતા બાળક માટે સો શિક્ષકોની ગરજ સારી શકે છે. જો સ્ત્રીઓને શિક્ષણ ન મળે તો ભવિષ્યનો સમાજ પાંગળો બને. આધુનિક સમયમાં સ્ત્રી શિક્ષણ ખૂબ જ અનિવાર્ય છે. મહિલાઓને સ્વાવલંબી બનાવવા તેમજ કુટુંબની આર્થિક બાબતોમાં સહભાગી બનાવવા સ્ત્રીઓને શિક્ષણ આપવું જરૂરી છે. બ્રિટિશ પાર્લામેન્ટે ઈસવીસન અઢારસો ત્રેપનમાં ભારતમાં શિક્ષણ ક્ષેત્રે સુધારા સૂચવવા એક સમિતિની રચના કરી હતી. એ સમિતિના અહેવાલ પરથી બોર્ડ ઓફ કંટ્રોલના પ્રમુખ ચાર્લ્સ વુડે જુલાઈ ઓગણીસો ચોપનમાં હિન્દ સરકાર પર કેળવણી અંગેના સુધારાઓની ભલામણ કરતો ખરીતો મોકલ્યો હતો. એ ખરીતા પછી ભારતમાં શિક્ષણની વ્યવસ્થિત વિચારણા શરૂ થઈ. ચાર્લ્સ વુડે પોતાના ખરીતામાં ગવર્નર જનરલને સૂચવ્યું હતું કે ભારતમાં સ્ત્રી શિક્ષણને ઉત્તેજન મળે તેવા પગલાં ભરવા. તેમાં ગ્રાન્ટ ઇન એઇડ પદ્ધતિ મુજબ કન્યા શાળાઓ માટેની શિક્ષણ સંસ્થાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
એ સમયને ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીએ સ્ત્રી શિક્ષણ અંગે હકારાત્મક વિચારો ધરાવતો હતો. તે કાઉન્સિલ ફોર એજ્યુકેશનને માર્ગદર્શન આપતા જાહેર કર્યું હતું કે ઈસવીસન અઢારસો ચોપનના વુડના ખરીતામાં શિક્ષણની જે જવાબદારી છે તે સરકારે સ્વીકારવી જોઈએ. વુડના ખરીતાથી સ્ત્રી કેળવણીના ખર્ચમાં ભારે વધારો કરવાનું નક્કી થયું. પરિણામે ભારતના જુદા જુદા ભાગોમાં નવી કન્યા શાળાઓ સ્થાપવામાં આવી હતી. બે, વિવેકાનંદનો ઉપદેશ. તે ટૂંકનોંધ છે, તમારે આ મુજબ લખવાની છે. ત્રણ, ગુજરાતના સમાજ સુધારકો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એક, અંગ્રેજોના આગમન સમયે ભારતની શિક્ષણ સ્થિતિ કેવી હતી? તેના જવાબમાં આપણે આ મુજબ લખીશું. સવાલ નંબર બે, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો વિશે લખો. મહાત્મા ગાંધીએ સ્વાતંત્ર્ય સંગ્રામની સાથે સાથે શિક્ષણ માટે ભગીરથ કાર્ય કર્યું હતું. તેમના વિચારો આ મુજબ હતા.
અહીં આપણા પાઠ પાંચના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, સાત, આઠની સામાજિક વિજ્ઞાનની તમામ સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને મેળવી શકો છો. ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાનનું પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.